સાવધાન થઈ ગયા. કાંઈ વાંધો નહીં માતાજી, ચૌદ વર્ષ ઊંઘ નહીં કરો. ઊંઘ કરું ત્યારે હું સપનામાં એના દોષ જોઉં કે હું ખરેખર આજ્ઞાનું ઉલ્લંઘન કરું ને મારી પ્રતિજ્ઞા છે હું ચૌદ વર્ષ સુધી. સુનીને કેવી સીતા જેવી ઉર્મિલા જેવી કેસરો પકાવી. હા, ઘરમાં આ બધો ડખો થયો કે મારા પતિ જો ચૌદ વર્ષના હુએ તો તો મારા જમીન માથે ન બાય. હાકર પકડી લીધી દરવાજાની, મહેલના દરવાજાની, હું ચૌદ વર્ષ જમીન માથે નહીં બેસું. આ કેસ પોતા માટે નહીં, કુટુંબના માટે, દેહ માટે, ધર્મ માટે. એકલા કુટુંબ માટે નહીં, ધર્મ માટે, દેશ માટે. કલમ ઓને કહેવાય છે કે જ્યાં સુધી જો સીતાને રામને નોખું પડવું પડ્યું, એક સમાજને ખરેખર બિગડી ન જાય એના માટે થઈ. આપણા પૂર્વજો હતા, આપણા માવતરો હતા, આપણા આચાર્યો હતા, બે સમજતા હતા એકબીજાને, છતાં ફરજે નોખા કર્યા. પતિ પત્નીના સંબંધ શું છે હરખે સમજો. હું આ ટૂંકમાં મારે કહેવું, લખનજી મૂકીને વર્યા વનમાં, ત્યારે કીધું કે લખનજી જટ જાઓ, તમે જલ્દી જાઓ અયોધ્યામાં. તો કેમ માતાજી? તો કે તમારા ભાઈ મારા સ્વામી મને નહીં દેખે એટલે આપઘાત કરી લેવાનો મને બીક છે, તમે જલ્દી જાઓ. આપણી ભાષામાં કઈ છૂટાછેડા કરીને કાઢી મૂક્યા તે પછીના આ શબ્દો છે, જલ્દી જાઓ. અને અહીંયા રામે સીતાજીનો ત્યાગ કર્યા પછી કોઈ રાજનું કામ નથી કર્યું. ઘાસની પથારી માથે પડ્યા રહ્યા હતા, થોડા કંદમૂળ ખાઈને આ સીતા, આ સીતા, આ સીતા, આ સીતા. આજે પત્ની એકમાત્ર ભોગનું સાધન માની લીધો છે. પતિ ને પત્ની અમારા દેશની સંસ્કૃતિને ધર્મ પ્રમાણે અમારી માતા બહેનો છે, પોતાના સ્વભાવ વડે, પોતાની સેવા વડે, પોતાની વાણી વડે, પોતાના પ્રેમ વડે જો પતિની જો ખરેખર દેવી હૃદયની ન બની શકી તો આ દેશના ધર્મને સમજી નથી. અને પતિ પણ બધા સુખો એને પ્રાણના ભોગે બધી જરૂરિયાતો જો પૂરી કરે તો એ પતિ છે. હવે બીજો ભાડુતી જેવો શબ્દ નથી. મારી ભાષા બહુ કઠણ છે ભાઈ, આમાં બધા સહન કરે એવા નથી વાપરવી.
આ બે નથી, બે હોય તો તમારો સંસાર બગડી ગયો. તમે દુખી થાશો, બીજાને દુખી કરશો અને બીજાઓને આજુબાજુને બચ્ચાઓને તમે ખરેખર સંસ્કાર ખરાબ બેહારી દેશો. તમે જેવો અમારો આ ભેખ છે એવો તમારો એ ધોરો ભેખ છે. તમે બચ્ચા માટે ભેખ પહેરો. તમારા બચ્ચા બીજાને બાપભાઈ બાપભાઈ આ મને રૂડો તો બહુ લાગે છે, પણ આ રૂડાપણાનો જે પ્રકાશ જાળવી રાખવો એ ખૂબી છે. આ રૂડો તો ભાઈ આ આંગણામાં આજ મેં મંડળ આ મંડપ દેખ્યા તો મને આનંદ બહુ થાય છે. આંગણા મંડળ ભાઈ, હવા મંડપ આંગણામાં. મારો તમારો સંબંધ એટલા પૂરતો છે. આ વચ્ચે બીજી વાત કરી લઉં છું, પછી કદાચ રહી જાય તો. માત્ર કાંઈ નથી જોતું. મારા વિચારોને સમજજો, આજ સુધી આપ્યા છે એને સમજજો. મારી ઈચ્છા ક્યાં છે તમારી, કે મારી માંગ શું છે. હવે આઘું નથી જવું એટલા સમજી જાય અને સમજતા પણ હશો. એટલી જ ઈચ્છા છે, બીજી કોઈ ઈચ્છા નથી. બાકી તો પ્રારબ્ધમાં હશે, મારે તમારે ભોગવવાનો છે, એમાં કોઈ મિથ્યા કરનાર નથી. આમાં બધો થઈ શકે છે. જે શરીર સુધરી ગયો હોય, માલો સુધરી ગયો હોય, આ બધા સુધરી ગયા. સુધરતા કઈ વાર નથી લાગતી, બગડતા તો ઘણી વાર ઘણો ટાઈમ પાપ કરો, પણ એ આમ આ સિક્કો છે એને બદલી નાખી, બંધ કરી દો, એ વિચારો જ બંધ કરી દો. પછી જુઓ રંગ લાગે છે કે નથી લાગે. આ સંગનો રંગ તમારે લેવાનો છે. મારો સંગ, હું આ રંગ દેવા તમને માંગુ છું, બીજો કોઈ નહીં. બીજી મારી ઈચ્છા કોઈ કને નથી કઈ. આ સનાતનને આગળ બઢાવો, આગળ બઢાવો, આગળ બઢાવો, આગળ બઢાવો. માતાઓ ખ્યાલ રાખજો, દીકરીઓ કને કેવો જીવજો એને. અને દીકરીઓને પણ કહું છું કે બચ્ચા શક્તિ ભેરી કરો, શક્તિ ભેરી કરો. આ દુનિયામાં શક્તિ બધી આવી જાય છે, બધી તપસ્યાઓ આવી જાય છે, બધા ધર્મો આવી જાય છે. જ્યાં પોતાના લગ્ન ના થાય ત્યાં સુધી પૂરેપૂરું પાંચે ઇન્દ્રિયોનો દ્વારા જે બ્રહ્મચર્યનું પાલન કરે છે એનામાં બધા ધર્મ આવી ગયા, બધી ભક્તિ આવી ગઈ, બધા દાન આવી ગયા. આવો મોટો કોઈ તપસ્યા નથી. જો યોગીઓ કો ગતિ મિલેગી ઓ તુમકો મિલેગી.
મન ગરમ વચનથી બધા દુઃખો દરિયા પાર. તુમ મશાલ બન જાઓ, જો આંગણામાં જાઓ ઉન ઘર કી મશાલ બનો, તો આંગણાના લોકો ઠેહું ન ખાય. તુમ અગરબત્તી બનો. અરે ઘણું જીવવાની જરૂર નથી, કેવું જીવાય એની જરૂર છે બાપા. ખ્યાલ કરીએ, મારો અનુભવ છે. હું જયારે ખરેખર ત્યાગ કરીને વૈરાગ લઈને નીકળ્યો કચ્છમાંથી, ત્યારે એક ભગતને ઘરે ગયો, એની દીકરીના લગ્ન હતા. બાપુ વેદી રોકાયો ને મારી દીકરીના લગ્ન છે તો આશીર્વાદ દેતા જાવ ને તમારે હું ઉતાવળ, કઈ ઉતાવળ નહીં ભાઈ. લગ્ન થયા, જાન આવી, વિધિ થઈને દીકરી પગે લાગવા આવી. બાપુ હું મારી ઘરે જાઉં, આશીર્વાદ આપો. આ બાબા રોકડો જ માંગે એવું સમજ્યા, રોકડો જ વેપાર. મેં કીધું બેટા તને બધે દીધું છે, પણ હું તારી કને માંગવાનો છું કાંક દઈ હતી જરાક ઝલકાણી, પણ ભગતની દીકરી સંસ્કારી ને, આ તો બાપુ છે, એનું શું વાંધો છે? હા બાપુ કે માગશો એ દઈશ. મેં કીધું તારી છેડે સાડી એને ગાંઠ વાળી કે તું આજથી જ્યાં જઈ રહી તારી સસુરાલમાં સુખ લેવા નથી જાતી, તું સુખ આપવા જાશો. આટલું જ મારું વચન યાદ રાખજે. સુખની આશા ન રાખતી, ભગવાન દે તો પ્રસાદ ભગવાનનો લઈને ભોગવજે, તું તારે મોજ કરજે, પણ આ નક્કી રાખજે કે હું જે આંગણામાં જાઉં છું ને અહીંયા સુખ આપવા આવ્યું છું, લેવા નથી આવ્યો. ઘણી વર્ષે એને દીકરા થઈ ગયા પછી હું અહીંથી ગયો, હમણાં બે ચાર વર્ષ, બે પાંચ વર્ષ થઈ ગયા, છ સાત વર્ષ ગયો, તેને દીકરાની દીકરો અને બેઠકને હામું ઘર, બેઠકમાં જાતા જ હું પાળી ગયા, તે ઉઠવા જાય ને પડી જાય, ઉઠવા જાય ને પડી જાય. આંગણામાં એક બે વખત પડી ગયા, મારા કને આયા તો આટલી ભામાં પડી ગયા, ચીભણું ફાટે એમ ફાટી પડ્યું. મેં કીધું ઘર છે, સંસાર છે, કાંક નુકસાન થયો હશે. મેં કીધું હશે બેટા, આ તો સંસાર છે, બનવા બગડવાનો, આને લાભ જન્મ મરણ. રોતી રોતી સમજી ગઈ, કઠણ થઈ ગઈ. બાપુ મને સમજી નથી શક્યા, બાપુ તમે મને સમજી શક્યા નથી. હસવા માંડી. બાપુ એવું કાંઈ નથી કે. મેં કીધું તું બચ્ચા અત્યારે આટલા બધા રોવો છો શું કામ? તો કે બાપુ તમને કદાચ યાદ નહીં હોય પણ મને યાદ છે, મને પ્રેમનો રૂંગો છે કે તમારું એક વચન પાળવાથી મને બે અઢી વર્ષ તો કાંઈ એવું લાગ્યું અને શરીર મારું સુકાવા માંડ્યું, મને ઝીણો ઝીણો જવર રહેવા માંડ્યો. પણ બે અઢી વર્ષ થયા તો અમારી બધાની, અમારા કુટુંબની આજુબાજુની બધાની દૃષ્ટિ કે આ માણસ કોક દેવ જેવું છે ને, આને જો ન્યાય નહીં આપો ને આની સેવા નહીં કરો તો આપણું પતન થઈ જશે. આ વખતે એના વિચાર ફરી ગયા બાપુ. ઉસી ટેમથી આજુબાજુની મારા તો કુટુંબની છું, પણ સગાઈ મને એટલું બધું મારું રાખે છે અને મારા કુટુંબની સગાઓની તો હું રાણી છું બાપુ. આ એક શબ્દ તમારો મેં પાળવાથી.
દીકરીઓ એકાદો બાંધી લેજો છેડે બેટા. જો માત પિતાના અને માત પિતા પણ ખરેખર બચાવવા માટે હું પહેલા કહી ગયો એમ ભેખ પહેરજો ભાઈ, ભેખ પહેરજો. આ દેશમાં કેવી માતૃ શક્તિ છે કે જ્યારે જરૂર પડી, ઘરને જરૂર પડી, પતિને જરૂર પડી, તો તારામતીએ કહી દીધું કે સ્વામી હવે મને વેચી નાખો, હવે આપણો બીજો કોઈ ઉપાય ના. અરે અરે હું આપણો તો કઈ વિચાર કરવાનો ટાઈમ નથી, જલ્દી હાકલ પાડો, વેચી નાખો. ઘરનો પતિનો આસરા ધર્મ પાળવા માટે તારામતી પરપુરુષના હાથમાં ગયા. પવિત્રને કોઈ ડર નથી હોતો. પવિત્રને જેની પાસે પૂરેપૂરો ધર્મ છે ને એની પાસે વિશ્વાસ પણ એટલો જ હોય છે અને એનો કોઈ બાલ પણ વાંકો નથી કરી શકતો. નાના બચ્ચાઓ કે નહીં, અને અહંકાર પણ ન કરતા હો, કોઈની ઈર્ષા પણ ન કરતા. ઈર્ષા મોટા મોટાને નમાડે, ગમે એવું હોય એને નમવું પડે. અનસુયાજીનું પ્રતિવ્રત ધર્મના ડંકા સાંભળી નારદજીએ જગ્યું જઈને વૈકુંઠમાં કૈલાસમાં હે બ્રહ્મપુરીમાં જઈને કે તમે બધા ભલે ને તમારા પતિએ રાજીને બધા વખાણતા હો, પણ અનસૂયા જેવી તો ન થાય ભાઈ ક્યાંય કે. એ મરદલોકની બાઈ કે એક જંગલમાં રહેનારી જંગલી બાઈ, પણ એ જંગલીના બધા ડંકા વાગે આખા વિશ્વમાં, તમારા એટલા નથી વાગતા કે ભાઈ. હા, આ સહન કરવું મુશ્કેલ બધાને હો. હે રીસ સડી અને એ તો ભાઈ ગોટો વરીને પડી ગયા ત્રણે. ઓલા જ્યાં હાજે આયા તો અંધાર ઘોર, તમે એલા થાકી થાકીને આવતા હતો, વાડીએથી, ખેતરેથી, નોકરીથી, દુકાનેથી, તમને રીહ ન સડે? રીહ સડે ને? તમે તો કુંડાને લાત મારો કે લાફો મારો, શું મારો કોણ જાણે. પણ દેવી શું છે કહો તો ખરા, અમારો હું વાંક આવ્યો છે? આ ત્રણે ભાઈ ફોહલાવે ત્રણે, શું વાંક છે? કાંઈ નહીં, અમારે બોલવું નથી. અરે પણ તમારે જે હોય કરી દઈએ, બધો દીવો બીવો જગવો કઈ કરો. નહીં, અમારે કઈ કરવું નથી, અમારે કઈ બોલવું નથી. તમે તો શું કરો એટલે આપણા મોટા દેવોની આ વાત છે, એને મનાવા છે. હે?
આ ક્યાં આકા પોતી જાવ. ઓલા રાવણનું આપણે નામ નથી દેતા, એ ડાયો હતો. સીતાજી અપમાન કર્યું, મારે ટૂંકમાં કહેવું, સીતાજી અપમાન કર્યું ને એટલે તરવાલ કાઢી સીતારી માથે ખીજાઈ. મંદોદરી ફેરા હતા પટરાણી, આ લંકેશ તરવાર મ્યાન મ્યાન મ્યાન, તું વીર જ નથી, મ્યાન કર. લપદી મ્યાન. આમે મૂછું તો ગમે મેલતા હો, હારી તો ગયેલા છો, પણ બારે આવીને મૂછું મેળો, પણ કાંક કામ રહોડામાં જતા હો તો નમીસી કરવી પડેલા. નાટક રહેવા દે ને, હારી ગયેલા સર. અને એ જીતીને હારી ગયું. એને જ્યાં જીતવાનું હતું અહીંયા એ હારી ગયું ને હારવાનું હતું અહીંયા જીત્યું. એને તો જીતવાનો પ્રેમથી હતો, પણ કારો કરે બિચારાને ડાયરેક્ટ શેડા દે તે ગોટો ભરી જાય. આખું હવે નહીં જાવ. અને my my તો પછી કારહા એટલા બધા કરે ને ઓલાના આંટા આવી જાય, સમજ્યા? પછી ખાય નહીં, પીએ નહીં, બોલે નહીં, કારણ કે પછી જાય ગોર દાદા કે ચંદુ દાદા તમે કાંક ટીપણું જોવાનું, ગ્રહ બ્રહ કઈ આવડા છે, બોલતા નથી, ખાતા નથી, ઊંઘતા નથી, કા અમારી પાસે આશીર્વાદ લેવા આવે, કા ભુવા કને સપટીઓ ન ખાવે. ભારતની માતા દીકરી જો ખરેખર પતિને શું છે એ નથી જાણતી હોતી તો અમારી સંસ્કૃતિને શું જાણ્યું, ધર્મને શું જાણ્યું, પોતાની ફરજને શું જાણ્યું? પતિને શું કહેવું પડે, પત્નીને શું તકલીફ છે, શું મૂંઝવણ છે એ એ પતિને ન પૂછવું પડે, ખબર જ હોય. અને પત્નીને આવો પ્રસંગ તમે કહેશો કે હોય, હા, ભગવાન રામચંદ્રજી વનવાસ નીકળે એક રાત તમસા નદીને કિનારે કાઢીને બીજી રાતે સંગેપુર આયા છે ગંગાને, એ કેવટની નાવથી આ ગંગાજી પાર કરી. ભગવાન ગંગાજીના વેકરામાં ઊભા છે, બહુ ગંભીર વિચારે ઊભા છે, ગંભીર ગંભીર મુદ્રાએ ઊભા છે. આમાં રામ સીતા લખનજી ને સીતાજી ઊભા છે, કેવટ દંડ પ્રણામ કરે છે. આજ પેઢીઓની કમાણી, જન્મોની કમાણી સફળ થઈ છે. બહુ આનંદ, બહુ આનંદ છે આ આ ભગતને.
નમસ્કાર કરે છે. ભગવાનને વિચાર આવ્યો કે અરે રે, આ પટલ માથે ગમે એમ તો હું રાજા તો છું નો અવધનો. આજે આ વિચારો મજૂરી માણસ આનો આ મારા સ્થાન માટે તો ચાર પાંચ પેઢીનું મારે ખરેખર આનું પૂરું કરી દેવું જોઈએ, પણ આની ઉતરાઈ આટવા માટે પાંચ દસ રૂપિયા મારી કને નથી. રામ બોલ્યા નતા કઈ. રામ રામજીના ચહેરા સામે સીતાજીની દૃષ્ટિ ગઈ અને સમજી ગયા. તરત હીરા જડિત વીંટી હતી એ કાઢીને રામના હાથમાં હાલ્યો, એને આપવું હોય. પણ વાંધો અહીંયા આવે ને, કેમ વાંધો પડે? અમારે મોરારી બાપુ વાત કરે, મેં એમની સાંભળી છે થોડીક કથા, ક્યાં મેં થોડીક યાદ રહી ગઈ છે કે એક નાનું સ્ટેશન, તે અહીંયા બેઠા બેઠા એક દાદા રામાયણ છે, તે એક ભાઈ એ સુધરેલા, હું વાંચો તો રામાયણ, તો હજુ ત્રણ લુગલી લઈને બેઠા છો, આટલી બધી નવલ કથાઓ છે, આટલા બધા પેપરો છે, આટલું ફલાણું, આટલું, હજી લઈને બેઠા.